ચલો, મહિનાના છેલ્લા શનિવારે બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. બાળકોને આજે રજા છે એટલે ભાઈને ચોપડી લઈને બેહાડી દીધો છે ટેસ્ટની તૈયારી કરાવવા માટે, ને બેન એને તૈયારી કરાવતી હતી, હમણાં એ ટ્યુશનમાં જશે.
કોણ?
વેદુ, તારે જવું છે?
ના.
નથી જવું ને? બસ, તારે એ કલર મેચ કરવાના. આ કયો કલર છે? આ કયો કલર કહેવાય?
ઈ
બોલ, કેવો?
કથાઈ.
કથ્થાઈ. કથ્થાઈ. અને ચોકલેટ યાદ રહી ગયો છે. ચોકલેટ કલર જોવે ને એટલે કથ્થાઈ કહે. એમ બુકમાં લખેલો છે ને. કથ્થાઈ કલર ક્યાં છે બીજે?
આર્યો.
હા, બીજો ક્યાં છે આપણા ઘરમાં કથ્થાઈ કલર?
બીજો
ગોતાલ ઓસીકું.
આ ઓશિકોડા.
એને આવી રીતે ટ્રેનિંગ આપવી કે આ કલર ક્યાં છે એ ગોતે.
કોણે પહેર્યું છે કથ્થાઈ કલર?
કથ્થાઈ કલરનું કોને પહેર્યું છે? હાલ આજી જોજી. વાહ, ટી શર્ટ મેં પહેર્યું છે એટલે એ બતાવી દીધું. પછી ગુલાબી કલરનું કોને આજે પહેર્યું છે? ગુલાબી એ તો પીળો કહેવાય કાનુડાવાળો, એ બ્લુ છે. ગુલાબી, ગુલાબી, ગુલાબી,
તો કાળો છે આ.
ગુલાબી ઓલું ફૂલ બતાવ્યું હતું ને બુકમાં, એ ગુલાબી કલર હમણાં તે કીધું તું.
આ ફૂલનું વાળું.
હા, એવું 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 કોને પહેર્યું છે
એવું બાય.
ગુલાબી કલરનું? હા, રેડી રેડી રેડી, સાચું. લ્યો, કાળા કલરનું કોને પહેર્યું છે?
પછી કાળા કલરનું કોને? હા, પછી પીળા કલરનું કોને પહેર્યું? તે જ પહેર્યું હે.
વાહ વાહ, સરસ. ચાલો રમો.
બે પહેર્યું છે.
તે પહેર્યું છે, સરસ. ચાલો, દોઢ વાગ્યાના સમયે બધાયનું ફરી પાછું સ્વાગત છે. બાળકો અંદર રમી રહ્યા છે, થોડુંક એ બતાવી દઈએ. આજે શનિવાર છે, મહિનાનો છેલ્લો શનિવાર છે એટલે રજા છે બાળકોની. અમારે સમયમાં રજા ન રહેતી, અમારે તો વહેલા વહેલા છૂટી જતા.
પણ એવું હવારે તો કીધું તું, હવે પાછું અટાણે કેવું પડે આમ જરીક આને હાચું.
શું એ રમે છે બાળકો, એને કાંઈ વાંધો. જો બધું એને યાદ રહી ગયું. શિવો, ઉભર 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 ઉભર.
ઘોડો, બકરી, ભેંસ.
જો કાલ એને હે ને આ નહોતું યાદ આવતું, આમાંથી ઘેટું ને બકરી નહોતું યાદ રહેતું, એટલે એની મમ્મી કહે કે તને કાંઈ આવડશે નહીં.
આવડી ગયું. ઘેટું ને બકરી ને ભેંસ.
અને એને ગોખાયું ને એટલું તો રાતે હૂતો ને ત્યાં લગી ગોખું.
આવડી ગયું.
હવે તો એ હે ને વગર ચોપડીએ બોલે હે. આ જે સિક્વન્સમાં છે ને એમાં જ બોલશે. શિવું, હાલ બોલ બધાય નામ, હાલ આમાં બોલ, અહીંયા આવ, બોલ. એ બધા જોયા વગર.
ગાય, ઘેટું, ગળ્યું, કૂતરો, ઘોડો, બકરી, ભેંસ.
હા હા હા, હવે જોયા વગર બોલજી લાઈનમાં. એના હમું જોમાં, મારા હમું જોઈને બોલ. પેલું હું પેલું, હા, પછી હા
ગાય, ઘેટું, કૂતરું, ઘોડો,
હા હા
બકરી, ભેંસ.
હા, વાહ, વેરી ગુડ. પેલા નહોતું આવડતું, હવે જોયા વગર કલર હજી નથી ઓળખતા ફાવતા. એમ બતાવી દઈએ પણ એને કેવો કલર કેવો ને એ કેવું શું ને એ નથી ખબર પડતી હજી. જોઈને બતાવી દઈએ કે એવો કલર આ રહ્યો બીજી જગ્યાએ.
હા, પણ એને શીખવાડો, એને અંદર જવા દ્યો માં.
હાલો હાલો, શીખવાડું. અંદર હાલે, અહીંયા અહીં ચાલો ચાલો, આજે થોડુંક ભાઈનું સામાન્ય જ્ઞાન ઉપરના થોડા કલર ઉપર પ્રોબ્લેમ થાય છે ને, એટલે એ કલર માટેનું બધું એને કહે.
સેવા બધા
હાલ, આ બધા ઝાડવાના પાંદડા રહ્યા એને કેવા કલર છે મને કે, એ કેવા કલર કહેવાય? આ બધા એ જોઈ લીધા તે પાંદડાના?
પોપટી
પોપટી નહીં, લીલા લીલા.
લીલા.
અને આ ઓલું જો, ઓલું આવ્યું છે આ ફૂલ, આ આ કેવો કલર છે?
કયો ફૂલ?
આ હા, એનો કલર કેવો કહેવાય?
સફેદ.
આ સફેદ છે, જોજી હરખું જો, બ્લુ છે.
બ્લુ. ના, લાલ.
આવું શું હોય? સફરજન હોય ને, એનો કલર કેવો?
હા, ઈ લાલ.
હા, સફરજન. પછી આ ગુલાબ, આ બધાનો કલર કેવો કહેવાય?
આનો ગુલાબ.
હા, એનો કલર કેવો?
લાલ.
લાલ, બરાબર. પછી આકાશનો કલર કેવો?
વાદળી.
વાદળી. આ યાદ રહી ગયું. હાલ હજી પછી પૂછું. હાલ આમ જો, જો ઓલો ઓલો કલર કેવો છે? હાલ જો અહીંયા અહીંયા એક ફૂલડું છે ને, બતાવું તને.
કયો?
હાલજી, હાલ તો સાયકલનો કેવો કલર છે બોલજી?
સાયકલ નો એવો જ કલર છે.
સાયકલનો લીલો નહીં, ઓલું જા બોલ્યો તો ને ઝાડવાનું ફૂલ, એનો કલર કેવો છે?
લીલો.
એવો છે. સફરજનનો કેવો હોય?
લીલો.
લાલ.
લાલ.
લીલો તો પાંદડાનો હોય, પાંદડા હોય ને, આ પાંદડા બધા એ લીલા છે.
આ લીલો છે.
હા, તારું ટી શર્ટ રહ્યું એ કેવો કલરનું છે? આ સૂરજ, સૂરજ, સૂરજ દાદા કેવા કલરના હોય?
લાલ કલર. સુરજ દાદા.
એવા કલરનું છે આ. પીળો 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 કલર,
હા, એ વાત કરું છે સુરજ દાદા. હા, સુરજ દાદા તો આપણી ઘરે ન હોય.
પણ એના કલર કેવો હોય?
પીળો.
હા, અને આ અહીંયા આવો, અહીંયા આવો, આ કયો કલર છે? અહીંયા એક ઝાડ ઓલું પાંદડું રહ્યું, ફૂલ રહ્યું, એ જો ઓલું ફૂલ દેખાય છે વેલમાં?
કયો? આલે.
હા, એ કેવો છે?
વાદળી.
વાદળી નથી, બ્લુ છે.
બ્લુ.
હા, જાંબલી કલર થોડો થોડો.
જાંબલી.
જાંબલી કલર બીજો કેનો હોય?
જાંબલી કલર.
કોનો હોય કેજી? રીંગણાનો.
રીંગણાનો.
હા, એનો જાંબલી. હાલ હવે, હાલ હવે ઓલી બાજુ જોઈએ આપણે. હાલ ગુલાબી, મને મને ગુલાબી કલર બતાવી છે.
જાંબલી કલર હજી છે.
હાલ.
ગુલાબી કલર આર્ય.
હા, એ ગુલાબી નથી, એ તો લીલો છે. આમ બહાર નીકળી જો, ઓલું જાસૂદ રહ્યું ને, એનો કલર ગુલાબી છે.
જાસૂદ.
હા,
આર્ય જાસૂદ.
એ નહીં, જાસૂદ જો આ રહ્યો, આછો ગુલાબી.
આલે.
આ આ આ જો અહીંયા મેં મોબાઈલ કર્યો ને, એ એ છે ને એ ગુલાબી.
આ
હા, એ આછા ગુલાબી જેવું છે.
આલે દિવાલ.
દિવાલ નહીં હોય,
તો
અઘરું છે આને કલર સમજાવવાનું, પણ ટ્રાય કરતા રહીએ. ચાલો, આજ માટે કંઈ વિશિષ્ટ હશે તો બતાવશું, નહીં તો આટલું જ રાખશું.
હાલો, મેં કલર કલર બતાવો તો
થોડુંક બાળકોને કલર ઉપર ધ્યાન દેવડાવવું છે.
કાળું પીપ કાળું કલર.
હા, એ દાદાનું પીપ કાળું કાળું બહાર આવતો રહે. આમાં અમુક કલરમાં ઇંગ્લિશમાં ફાવે છે, ગુજરાતીમાં પછી બોલતા ન આવડે. ગુલાબીની બદલે પિંક કરી નાખે. જોજો, એક ફેવરેટ એનો કલર છે એ હમણાં પૂછું. ચોકલેટ હોય કેવા કલરની?
ખતાઈ.
કેવી?
ખતાઈ.
કથ્થઈ કલરની એવું લખેલું છે ને એના બુકમાં, એટલે એ ખટાઈ ખટાઈ કરે કથ્થઈ.